ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર હાંસોટ રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માટીએડનો લિસ્ટેડ બુટલેગર ચિંતન વસાવા એક ટેમ્પોમાં વિપુલ માત્રામાં વિદેશી દારૂ મંગાવીને હેરફેર કરી રહ્યો છે અને માટીએડ તરિયા રોડ પર હાલ ટેમ્પો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે વહેલી સવારના અરસામાં નર્મદા કિનારેના માટીએડ તળિયા માર્ગ પર સર્ચ શરૂ કરતા ટેમ્પો નજરે પડ્યો હતો. જો કે પોલીસને જોઈ ટેમ્પો માલિક અને લિસ્ટેડ બુટલેગર ચિંતન વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી 3 લાખ રૂપિયાની કિંમતનો આઈસર ટેમ્પો અને રૂપિયા 9,53,000ના વિદેશી દારૂની 4917 નંગ બોટલ કબજે કરી વિદેશી દારૂ અને ટેમ્પો મળી કુલ રૂપિયા 12,53,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર ચિંતન વસાવા અને ટેમ્પો ચાલકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.